નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મેઘતાંડવ થવા જઈ રહ્યું છે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ હવે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે અને ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે ગુજરાતના દક્ષિણ ભાગથી લઈ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સુધી અસર પહોંચાડશે. આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ પ્રમાણે ચાર, પાંચ અને છ તારીખ સુધી ગુજરાતના હવામાનની અંદર પલટવાર થતો જોવા મળવાનો છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી પણ મિત્રો ભારે પવનો છે એ જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર પણ જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. અત્યારે ખાસ કરીને ગુજરાત ઉપર વરસાદનો મેઘતાંડવ થતો જોવા મળશે અને વરસાદી રાઉન્ડ ચોથો રાઉન્ડ છે એ જોવા મળશે. ચોમાસાના આ રાઉન્ડની અંદર મિત્રો ભારે તારાજી સર્જાશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ હવે પડવાનો છે અને આગામી દિવસોની અંદર એટલે કે ચાર અને પાંચ તારીખથી છ તારીખ સુધી ગુજરાત રાજ્ય ઉપર મેઘતાંડવ રીતસરનું જોવા મળવાનું છે. તો ઘરની બહાર નીકળતા પહેલાં તમે આજનો વીડિયો જોઈ લેજો. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર પાંચ, છ અને સાત આ ત્રણ દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે. પૂર્વ ફાલ્ગન નક્ષત્ર પણ છે એ હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. આ નક્ષત્રની અંદર પણ તમને ખ્યાલ હશે એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે અને એ લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારતમાં વેલમાર્ક લો પ્રેશરની અંદર બનશે અને વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ ગુજરાત તરફ આવશે એટલે ડિપ્રેશન બની જશે. આ સિઝનનું મિત્રો ડિપ્રેશનની સ્થિતિ છે એ અત્યારે જોવા મળવાની છે. ખાસ કરીને તમે જોઈ લેજો, કારણ કે અગાઉ પણ તમને જાણકારી આપી હતી કે સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાત રાજ્ય ઉપર ડિપ્રેશન જોવા મળશે, ડિપ્રેશનની સિસ્ટમ જોવા મળશે. આ સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ગુજરાત રાજ્યમાં અત્યારે છે મિત્રો પંદર પંદર ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ અગાઉ પણ જાણકારી આપી હતી કે ગુજરાત ઉપર એક જોરદાર સિસ્ટમ આવવાની છે અને આ સિસ્ટમ હવે એની તારીખ નક્કી થઈ ગઈ છે મિત્રો. ચોથી, પાંચમી અને છઠ્ઠી આ ત્રણ દિવસની જે આગાહી છે, આ આગાહી વચ્ચે તમે ઘર વખરી છે એ પકડી રાખજો, કારણ કે તણાઈ ન જાય એ માટેની તમને છે એ ખાસ સૂચના આપવામાં આવી રહી છે. કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડશે, કયા જિલ્લાઓની અંદર આ વાવાઝોડાની અસર છે જોવા મળશે અથવા તો ડિપ્રેશનની સિસ્ટમ છે એમાં મિત્રો કહી શકાય કે ડિપ્રેશનમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડાની અસર છે જોવા મળતી હોય છે. ભારેથી અતિભારે પવનો ફૂંકાતા હોય છે, ભારેથી અતિભારે પવનની સાથે વરસાદ પણ પડતો હોય છે. તો એ વખતે તમારે શું શું બાબતનું ધ્યાન રાખવું અને ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડશે અને કયા જિલ્લાઓની અંદર આ ડિપ્રેશન સિસ્ટમની અસર થશે એ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. તો પહેલાં આજનો આ વીડિયો તમે છેલ્લે સુધી જોઈ લેજો અને ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને હજી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી છે તમને સમયસર હવે મળતી રહેશે.
તો મિત્રો, તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ડિપ્રેશનની અસર છે એ કઈ દિશા તરફથી આગળ વધશે. ખાસ કરીને આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી જણાવવાની છે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે એ કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો આ જાણ માહિતી છે અત્યારે મળી રહી છે. અત્યારે બે તારીખના રોજ છે એ લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બની હતી. એ લો પ્રેશર સિસ્ટમ આગળ વધી અને ગુજરાત રાજ્ય તરફ ગતિ કરવાની હતી. એનો એક ટ્રેક છે એ નક્કી થઈ ગયો હતો, જેમાં પાંચ, છ અને સાત, આઠ, નવ નવ તારીખ સુધી છે એ બેથી પાંચ ઇંચ સુધીના અને અમુક વિસ્તારોની અંદર પાંચથી આઠ ઇંચ સુધીના વરસાદ, તો અમુક વિસ્તારોની અંદર છે મિત્રો આઠથી દસ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી છે. તો પરેશભાઈ ગોસ્વામીએ તો કહ્યું છે કે હજી આ ડિપ્રેશન વાઇઝ સિસ્ટમ બનશે એટલે પંદર પંદર ઇંચ સુધીનો વરસાદ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. તો વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વધારે પડતો જોવા મળશે. અતિવૃષ્ટિના મંડાણ પણ સપ્ટેમ્બર મહિનાની અંદર છે જોવા મળશે, એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર આઠ નવ તારીખ સુધીમાં અતિવૃષ્ટિ સર્જાશે, પાકને મોટા પ્રમાણમાં નુકસાન થશે. ગુજરાત ઉપર આ વરસાદની સ્થિતિ છે એ હજી પણ મજબૂત થશે, કારણ કે ત્રણ તારીખના રોજ છે આ સિસ્ટમ ઓડિશા અને વિશાખાપટ્ટનમ સુધી પહોંચી ગઈ છે. ત્યારથી ચાર તારીખ સુધીમાં આ સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય તરફ નજીક આવતી જોવા મળશે, એટલે મધ્ય ભારતના ભાગની અંદર મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો અને મધ્યપ્રદેશના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ છે એ આગળ ચાર તારીખના રોજ પહોંચશે. ત્યાર પછી પાંચ, છ અને સાત આ ત્રણ દિવસ ગુજરાત રાજ્ય તરફ છે એ આ વરસાદની સિસ્ટમ આગળ વધશે, એટલે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા તેમજ મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે દાહોદ છે, મહીસાગર છે, પંચમહાલ છે, વડોદરા, સુરત છે, ડુંગરપુરના વિસ્તારોથી લઈ અને છોટાઉદેપુરના વિસ્તારો, સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વડોદરા, વલસાડ, સુરત, ડાંગ, નવસારી, આહવા, વ્યારા, રાજપીપળા, અમોદ આ વિસ્તારોની અંદર, આ જિલ્લાઓની અંદર છે એ ભૂકા બોલાવતો વરસાદ ચાર, પાંચ, છ, સાત અને આઠ તારીખ સુધી જોવા મળશે. એટલે ચાર સપ્ટેમ્બરથી દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જોર પણ વધશે અને ગુજરાત રાજ્ય ઉપર અતિવૃષ્ટિના મંડાણ છે એ પણ જોવા મળશે. આ સાથે આઠ અને નવ તારીખ સુધીમાં કચ્છ સુધી આ સિસ્ટમ પહોંચશે, એટલે ડિપ્રેશનવાળી સિસ્ટમ કચ્છ સુધીમાં પહોંચશે. અત્યારે જે માહિતી મળી રહી છે એમાં પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને કચ્છમાં પાંચ તારીખે વરસાદની શરૂઆત છે એ થઈ જશે. દક્ષિણ પૂર્વ ગુજરાતમાં ચાર તારીખથી વરસાદની શરૂઆત થશે અને પશ્ચિમી સૌરાષ્ટ્રમાં છ તારીખે વરસાદની શરૂઆત થશે. એટલે સપ્ટેમ્બર મહિનો હવે કોરો જવાનો નથી. સપ્ટેમ્બર મહિનાની અંદર આઠથી દસ ઇંચ સુધીનો સામાન્ય વરસાદ રહેશે અને ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત બનતી જોવા મળશે.
આ સાથે મિત્રો તમને સેટેલાઇટ ઇમેજ બતાવી દઈએ. લાઈવ અત્યારે સેટેલાઇટનું પ્રસારણ જોઈ શકો છો તમે, જેમાં બંગાળની ખાડીની અંદર અહીંયા લો પ્રેશર સિસ્ટમ બની છે. તમને હાઇલાઇટ કરી અને દર્શાવી દે તો આ વિસ્તારની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે, એટલે કે વિશાખાપટ્ટનમ છે, વિજયવાડા છે, ઓડિશા છે, તેમજ બના ભુવનેશ્વરમ છે. આ જે રાજ્ય છે, આ રાજ્યોની અંદર વરસાદની સિસ્ટમની અસર વધારે પડતી જોવા મળી બે સપ્ટેમ્બરના રોજ. પછી આ સિસ્ટમ છે એ ધીમે ધીમે અહીંથી લો પ્રેશર સિસ્ટમ છે એ ઓડિશા લાગુના વિસ્તારથી આગળ વધશે, એટલે લો પ્રેશર સિસ્ટમવાળી ડિપ્રેશનવાળી સિસ્ટમ સુધી પહોંચતાની સાથે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બનશે. વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બનવાની સાથે જ આ સિસ્ટમનો છે એ ગુજરાત રાજ્ય તરફ છે એ વહન થતું જોવા મળશે, એટલે કે ગુજરાત રાજ્ય તરફ આ સિસ્ટમ છે એ આગળ વધતી જોવા મળશે. ગુજરાત તરફ આગળ વધે તે પહેલાં ડિપ્રેશન બની જશે અને ગુજરાતના ઉત્તર ગુજરાત જિલ્લાના ભાગો સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, જોધપુર તેમજ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તાર હોય, બિકાનેર હોય, દેવા હોય, જયપુર હોય, તેમજ કોડા હોય, કોટા હોય, ઉદયપુર હોય, આ વિસ્તારની અંદર વધારે પડતો વરસાદ જોઈશે. આ સાથે પાલનપુર છે, મહેસાણા છે, ચંકારા છે, ડુંગરપુર છે, થરાદ છે, થાન છે, મનસુર છે, દાહોદ છે, ઇન્દોર છે મિત્રો, રતલામ છે, પેટલાદ છે, દાહોદના વિસ્તારો હોય કે પછી ગોધરા હોય, બોડેલી હોય તેમજ વડોદરા હોય, આ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ જોવા મળશે. છ, સાત અને આઠ તારીખના રોજ ગુજરાતના આ જિલ્લાઓની અંદર છે વરસાદનું જોર પણ અતિ ભયંકર છે સાબિત થશે. છ, સાત અને આઠ તારીખના રોજ ગુજરાતમાં જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર શરૂ થશે એ મિત્રો દસ સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર રહેશે. એટલે આપણે અગાઉ પણ આગાહી જણાવી હતી, અગાઉ પણ માહિતી જણાવી હતી કે દસ સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓ સાથેના જિલ્લાઓની અંદર પણ વરસાદ પડશે. હવે મિત્રો આ જે આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ અગાઉ કરી હતી એ આગાહીના ભાગરૂપે હજી તો બે દિવસની વાર છે કે આ વરસાદનું જોર ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન સુધી પહોંચે, કારણ કે અત્યારે વરસાદનું જોર છે એ પૂરની પરિસ્થિતિ સર્જાય એવું વરસાદનું જોર અત્યારે દાહોદ, ગોધરા સુધીના વિસ્તારોની અંદર પહોંચી ગયું છે, ડુંગરપુરના વિસ્તારોની અંદર પહોંચી ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની સિસ્ટમ છે એ કઈ દિશા તરફ ગતિ કરી રહી છે. તો આ એક સિસ્ટમનો ટ્રેપ છે એ મધ્ય ભારતમાં જોવા મળ્યો. એ મધ્ય ભારતવાળી સિસ્ટમ છે એ હવે આગળ વધતી જોવા મળી રહી છે અને એમાં પણ અમદાવાદ છે, મુંબઈ છે, જોધપુર છે, આવા મેન મેન સિટીની અંદર વધારે વરસાદ પડશે. નીચાણવાળા વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાશે અને ગુજરાત ઉપર વરસાદનું જોર હજી પણ મજબૂત થઈ અને આગળ વધતું જોવા મળશે. અહીંયા તમને દર્શાવી દઈએ તો આ ઘેરાવો છે એ ચાર અને પાંચ તારીખના મધરાત્રિએ છે એ દક્ષિણ ગુજરાતમાં પહોંચશે ત્યારથી આ વિસ્તારોની અંદર વધારો થશે. ફરી વખત જો સિસ્ટમનો યુટર્ન થશે તો મુંબઈ તરફ આ સિસ્ટમ આવશે, ડિપ્રેશન મુંબઈ તરફ આવશે. ત્યાર પછી આ સિસ્ટમ ફરી વખત સક્રિય થઈ અને ગુજરાત તરફ ફરી ગતિ કરશે, જેમાં છ સપ્ટેમ્બર સુધીમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ છે એ પડી જશે. વરસાદનો ઘેરાવો પણ વધશે અને વિસ્તારનો વધારો પણ થશે. તો આ વિસ્તારો અને વધારો વરસાદના કારણે ધોધમાર પૂર જેવી પરિસ્થિતિ છે એ સર્જાશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો એ દરેક આગાહી તમને અત્યારે જણાવી દે. તો કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે, કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે એ માહિતી તમને અત્યારે જણાવી દઈએ. અત્યારે મિત્રો તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ ઘેરાવો, વાદળોનો ઘેરાવો સતત મધ્ય ભારત તરફ આગળ વધી અને પશ્ચિમી ભારતના જે રાજ્યો છે એ સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને ગુજરાત તરફ મોટી અસર છે એ બતાવવામાં આવી રહી છે. ગુજરાતમાં અત્યારે વરસાદનું વહન છે એ પણ વધશે અને ગુજરાતમાં વરસાદની સિસ્ટમ છે એ પણ વધારે પડતી જોવા મળશે. આ પ્રકારનો છે એ સિસ્ટમનો ટ્રફ છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. હવે આ સિસ્ટમ અહીંયા પહોંચશે એટલે એનું જોર વધશે, વરસાદની ગતિ પણ વધશે અને વરસાદની સ્થિતિ મજબૂત થશે. બાકી જોઈએ તો બંગાળની ખાડીથી અરબ સાગરના દરિયાકાંઠા વચ્ચે આ વિસ્તારની અંદર જે સિસ્ટમનો ટ્રફ છે એ નક્કી થયો છે, જેને કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને ધમરોળતું જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર વધારે પડતું જોવા મળશે. અત્યારે ગુજરાત રાજ્યમાં કઈ રીતના એલર્ટ દર્શાવવામાં આવ્યા છે તમને જણાવી દઈએ તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કચ્છ અને મિત્રો સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર અત્યારે વરસાદની સ્થિતિ ઓછી છે. બાકી જોઈએ તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોની અંદર જેમાં ભાવનગર છે, અમરેલી છે, બોટાદ છે, જસદણ છે, સાથે સાથે મિત્રો સુરેન્દ્રનગર, અમદાવાદ તેમજ સાબરકાંઠાના વિસ્તારોની નીચેના બનાસકાંઠાના વિસ્તારોની નીચે પંચમહાલ, મહીસાગર, દાહોદ, ગોધરા સુધીના વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને આ વરસાદની સ્થિતિ હજી પણ ત્રણ જે દક્ષિણ ગુજરાતના ત્રણ વિસ્તારો છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે અને દમણ, દાદરાનગર હવેલી, આ વિસ્તારની અંદર યલો એલર્ટ છે. બાકી ઉત્તર ગુજરાતના ભાગ અને મધ્ય પૂર્વ ભાગના વિસ્તારોથી ઠેઠ મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર છે, ઠેઠ મિત્રો મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો છે. તો આ જે બોર્ડર લાગુના વિસ્તારો છે એની અંદર વરસાદની સ્થિતિ છે એ યલો એલર્ટની જગ્યાએ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે આ વિસ્તારોની અંદર વધારે પડતો વરસાદ પડશે. ભારેથી અતિભારે વરસાદની છે એ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અત્યારે ચોમાસાની સ્થિતિ પણ મજબૂત થઈ છે અને વરસાદની સ્થિતિના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનું જોર વધતું જોવા મળશે.
બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમ હવે વેલમાર્કની અંદર પરિવર્તિત થઈ અને ડિપ્રેશન બન્યું છે. ડિપ્રેશનવાળી સિસ્ટમ ગુજરાતના નજીકના ભાગોને છે એ અસર પહોંચાડતી જોવા મળી રહી છે. બાકી બીજા ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ હજી પણ પડશે. ગુજરાત ઉપર પણ હજી વરસાદના રેડ એલર્ટ દર્શાવવામાં આવશે. એ કયા કયા જિલ્લાઓની અંદર છે એ પણ તમને અત્યારે દર્શાવી દઈએ. ચાર સપ્ટેમ્બરના રોજ જોઈએ તો મિત્રો નર્મદા, તાપી આ બે વિસ્તારની અંદર છે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડશે. છૂટાછવાયા સ્થળો ઉપર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો એમાં અત્યારે છૂટાછવાયા સ્થળો ઉપર જે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે એની આગાહી અત્યારે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો કરી છે. બાકી મોસમ વિજ્ઞાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિભાગ દ્વારા પણ આ આગાહી કરવામાં આવી રહી છે. એ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા, એમની આગાહી પણ જાણી લઈએ તો અત્યારે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે વરસાદનું હજી પણ વધારે પડતું જોર છે એ આ જિલ્લાઓની અંદર વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. બાકી બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર અને દાહોદ આ જિલ્લાઓની અંદર છે એ પાંચ તારીખના રોજ વરસાદ વધશે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર છ સપ્ટેમ્બરના રોજ વરસાદ વધશે. કચ્છમાં સાત તારીખે અને જે સૌરાષ્ટ્ર પશ્ચિમી ભાગ છે એમાં આઠ તારીખે વરસાદનું જોર વધશે. આમ સતત અત્યારે મિત્રો ચાર તારીખના રોજ છે એ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે છે. પાંચ તારીખના રોજ છે એ વરસાદનું જોર છે એ તમે જોઈ શકો છો. એ પ્રમાણે બીજો મેપ તમને દર્શાવી દઈએ તો પાંચ તારીખના રોજ છે એ ગુજરાતના સૌરાષ્ટ્ર પૂર્વ ભાગના વિસ્તારો અને છ તારીખના રોજ છે એ ઉત્તર ભાગના વિસ્તારો, મધ્ય ભાગના વિસ્તારો સાથે વરસાદનું જોર વધશે. સાત તારીખના રોજ છે એ સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના જિલ્લાઓ અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદ જોર વધશે. આમ જોઈએ તો છ તારીખ સુધીમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડશે, જેમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે કરી દેવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે છૂટાછવાયા સ્થળો ઉપર અત્યંત ભારે વરસાદ પડશે. એમાં ત્રણ જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓ છે તમને સૌપ્રથમ દર્શાવી દઈએ તો આ જિલ્લાઓની જે આગાહી આપવામાં આવી છે એમાં નવસારી છે, ડાંગ છે, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી છ તારીખના રોજ વરસાદનું રેડ એલર્ટ છે. બાકી ભરૂચ છે, નર્મદા, સુરત અને તાપી આ જિલ્લાઓની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. અને એ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ રેડ એલર્ટના સિગ્નલો છે એ આપવામાં આવશે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવશે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર સિઝનનો સાઠ ટકાનો વરસાદ જે પડ્યો હતો એ સાઠ ટકાની જગ્યાએ પંચોતેર ટકા જેટલો વરસાદ નોંધાશે. ગુજરાત ઉપર ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત થઈ અને સક્રિય થશે.
ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં સિસ્ટમનો ટ્રપ છે આગળ વધશે. એટલે કે ગુજરાતમાં અત્યારે ડિપ્રેશન છે એ જોવા મળી રહ્યું છે. આ ડિપ્રેશનની સ્થિતિના કારણે જ ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ઓરેન્જ એલર્ટ સપ્ટેમ્બર મહિનામાં પણ આપવામાં આવ્યું. અમુક આગાહીકારો દ્વારા કહેવામાં આવ્યું છે, સ્કાયમેટ છે, તેમજ વેધર અપડેટ છે, Weather Tv છે, વેધર એનાલિસિસ છે, જગત તાજ છે, આવી જે મોટી મોટી યુટ્યુબ ચેનલો છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર છ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદનું અતિભારે જોર છે એ જોવા મળશે. વરસાદની સ્થિતિ પણ અતિ ભયંકર છે એ સાબિત થશે. ગુજરાત ઉપર ચોમાસું છે હજી પણ સક્રિય રહેશે અને અત્યારે વરસાદ ચોમાસાનો વરસાદ છે એ પડી રહ્યો છે. પૂર્વ ફાલ્ગન નક્ષત્રનો વરસાદ અત્યારે પડી રહ્યો છે. હજી પણ આ નક્ષત્ર તેર સપ્ટેમ્બર સુધી ચાલશે. તેર સપ્ટેમ્બર પછી બે દિવસના ગેપ પછી ઉત્તર ફાલ્ગન નક્ષત્ર શરૂ થશે. એ નક્ષત્રની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર પણ વરસાદની સ્થિતિ મજબૂત થશે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદની સ્થિતિ મજબૂત થશે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદની સ્થિતિ છે એ અલગ પડશે. આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી છે એ આપવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો ત્યાં સુધી કીધું છે કે હજી પાંચથી પંદર ઇંચ સુધીના વરસાદ પડશે. સૌરાષ્ટ્રના મહુવા છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, બોટાદ, રાજકોટ, જુનાગઢ સાથે દેવભૂમિ દ્વારકા અને જામનગર આ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું જોર અતિ ભયંકર છે એ સાબિત થશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની સિસ્ટમો છે એ એક્ટિવ થતી જોવા મળી રહી છે. આ તો મિત્રો અત્યારે ટેલર દર્શાવવામાં આવી રહ્યું છે, હજી પિક્ચર બાકી છે, કારણ કે ગુજરાત ઉપર વરસાદના ચારથી છ રાઉન્ડ જોવા મળશે. એમાંથી ચોથો રાઉન્ડ અત્યારે શરૂ થઈ ગયો, હજી પાંચમો અને છઠ્ઠો રાઉન્ડ છે જોવા મળશે. આજ રાત્રિના દસ વાગ્યે ઘરની બહાર નીકળતા પહેલાં વિડીયોને જોઈ લેજો, બીજા મિત્રો સુધી શેર કરી દેજો, કારણ કે હવે વરસાદ છે એ ભૂકા બોલાવશે, નદી નાળાઓ છલકાશે, ડેમ ઓવરફ્લો થશે, પૂરની પરિસ્થિતિ સર્જાશે. વાતાવરણની અંદર ગંભીરતા લેજો, કારણ કે પલટાણું વાતાવરણ તો ઉખેડવાનું ભાગાવરણ. તો ગુજરાત ઉપર આ કહેવત છે એ વધારે પડતી ચર્ચિત હવે થવાની શરૂ થઈ જશે. તો અત્યારે જે આપણે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારના માછીમાર ભાઈઓ છે એમને પણ ખાસ ચેતવણી આપી દઈએ કે તમે દરિયો ખેડવા ન જતા. ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ આ પાંચથી છ દિવસ સુધી દરિયો ખેડવા ન જતા. આવતા અઠવાડિયા સુધીમાં ફરી નવી આગાહી છે એ મળશે, પરંતુ આપણે ડેઇલી દરરોજ વહેલી સવારે અને સાંજે વિડીયોના મારફતે આગાહીઓ જાણતા રહીશું.